ચાલો મિત્રો, અમે બગાના ઓઝો ઉતાર્યો છે.
રમલાને તો લે શૂટિંગમાં.
આ ઓઝો છે બગાનો, એમાં હવે બગા આવ્યા છે. જો મિત્રો, બગા છે, મોટી બધી ડાય આવી છે, ડાય પીસ છે, આને કહેવાય છે ડાય પીસ.
આવી ગયું એ ઓલું પેલું.
ડાય પીસ છે. પછી પાપલેટ આવે છે મોટો બધી મિત્ર. આવો મિત્ર, પાપલેટ છે મોટો બધી, આને કહેવાય કાફરી પાપલેટ પીસ. મિત્ર, તમે જોયો હોય તો આ પીસ મિત્ર, આ માકુલ છે મિત્ર, મોટો ડેટકો છે, બહુ કાળું કરે છે મિત્ર.
તમે કમેન્ટ કરી દેજો ને હું તમારું બધી કમેન્ટ કરું.
જો મિત્ર, આવા ડેટકો આવે છે. પછી મિત્ર, આ હલવો છે. આપણે એને તમે તમારી ભાષામાં તમે અડદિયો કહો, પણ અમે અહીંયા હલવો કહીએ છીએ. મિત્ર જો, અમે આમાં બગા ભરીએ. આ છે ડોળાળી, ડોળાળી પીસ કહેવામાં આવે છે, ડોળાળી પીસ.
ચાર વખત બોલી નાખ્યો ને મિત્રો છું.
પછી મિત્ર, આ અત્યારે અમે ઝાંસીની બગી ઊભી છે. આ ગોલા છે મિત્ર.
ઓછો ખેંચી ને ઓલો મેં એમ આખો બ્લોક છે ને મારી, મેં તો વિચાર્યું તો મારી હાથે ઓલા બધા ઓછો ખેંચતા.